રાજાની પ્રધાન
એ તારા કાકા ના બોલાયા ગગલા આવજો ને, એ આવજો રે.
રે.
આજ કાકા બોલાવે ગગલા આવજો ને.
એ આવજો રે દીને રણ મે, કાકા રે બોલાવે ગગલા આવજો રે. આ કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
અને આવ્યો દેવેતીના રણવે કાકા મારા, કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
ગગા, તબિયત પાણી હારા બેટા?
હા હા.
તો હારું. હું તને એમ કહું, ઘા સારવા નથી જવાનું?
નહીં,
કેમ કેમ નથી જવાનું?
હું નો દેડીએ ઘા સારવા જાઉં.
એવું સરખું બોલા, સમજાતું નથી.
મારે લગ્ન કરવા છે, લગ્ન કરવા છે.
લગન?
હા,
મારો બેટા લગન કરવા. એટલે તારા કાકા વાંઢા છે જેમ કહું
અત્યારે ભવડા.
તો તો લગનમાં કોણે કીધું તને?
હા, મને મારો પપ્પાએ કીધું.
તારા બાપા આવું ન કે તું ખોટો શરમાઈની ઉપર વાત કરો. નો કેવું તારા બાપાને બોલાવ્યો તો વાંધો પડશે.
હા હા, બોલો બોલો.
એટલે મારવા મનશે તને હોય, આવીને મારવા મને તો મને નહીં કહેતો. બોલ, સાચું બોલાવું,
હા,
વાંધો પડશે હો. મારે હું તો બોલાવું મને હમણાં જો. આ તને ભાઈ બોલાવે રૂપા ભાઈ આવજો,
બોલાવે રૂપા ભાઈ આવજો રે.
અમે આવજો રે નારણ મે લવીરા મારા. ભાઈ બોલાવે રૂપા ભાઈ આવજો.
હવે આવજો, એ આવજો, તમે આવજો રે દીને રણ મે લવીરા રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
ખડ પાણી ને ઘાઘરા અને જ્યાં પાણાનો નહીં પાર, પણ આજ વગર દિયે વાળું કરે. અરે રે અમારો ભોળો ભરવાડ, લાય મારો ભૈલો હાથ કરે છે આજ મને શું એને કામ પડ્યું છે, લે એને જઈને પૂછું. એટલે ભૈલા, જય જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર.
એ જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર.
કેમ છે તને?
મને તો બહુ આનંદ આનંદ ભાઈ.
શું આ ગાયું ના ગોંદરે મને હાથ કર્યો,
લા ભાઈ, તમારા ગગાને કાંક થઈ ગયું એમ કહો.
કાંઈક થઈ ગયું છે આને?
હા,
એટલે શું થયું બેટા તને?
મારે લગ્ન કરવા છે.
સંભળાયું?
માર બધું ગડબડિયું શું બોલે કઈ સમજાણું ને? શું
મારે લગ્ન કરવા છે મને.
લગ્ન કરવા છે?
હા,
માર બેટું કે નીણું કે લગ્ન કરવા છે. આ તાર કાકાને જો મારા પરણાવવાનું છે, તું કે
સત્તર ફેર પ્રવીણા.
તને કોને કીધું આવું બધું?
મમ્મી
તારી મમ્મી દોઢ દઈ. આપણે મમ્મી ન કહેવાય, આપણે મડાઈ કહેવાય. હું અય મડાઈ તો મને જ રોવું આવશે, રોવાનું નહીં, ગાવા મેં.
ગાવલડી સારવા નહીં જાઓ કાકા મારા, ઓ ગાવલડી સારવા નહીં જાઓ.
એ ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, એ ગાવલડી સારવા નહીં જાવ રે.
કાળિયો કહીને બોલાવે કાકા મારા, કાળિયો કહીને બોલાવે.
કાળિયો કહીને બોલાવે રતન કાકા, કાળિયો કહીને બોલાવે રે.
એ ગાવલડીએ ચારવા નહીં જાઓ કાકા મારા, ગાવલડી સારવા નહીં જાઓ રે.
એ ગોવાળિયા, એ ગોવાળિયા મેણલા બોલે કાકા મારા, કોડિયા મેણલા બોલે રે.
એ વાંઢો કહીને બોલાવે કાકા મારા, વાંઢો કહીને બોલાવે.
એ વાંઢો કહીને બોલાવે કાકા મારા, મને વાંઢો કહીને બોલાવે રે.